કાળુભાઈ આ બાજુ હાલો. તમને એક પ્રેમથી કીધું, તમે નીચે બેસી જાઓ. સ્ટીડિયા પણ ન ઊભા રહીશો, નીચે બેસી જાઓ. જો આપણે જગ્યા છે ઘણી, કોઈ ના ઊભા ન રહીશો. અને તમને કદાચ ના જગ્યા ન હોય તો જો આપણે ઉપર જગ્યા ખાલી છે, બેસી જાઓ ઉપર, અમે નીચે વ્યા જઈએ. આ બહેનો સામે ઊભા છે, ખાસ વિનંતી તમને દિલથી અમારા ભાવથી કેવી, નીચે બેસી જાઓ. ત્રણ ત્રણ દીકરી હજુ બાકી છે. ગલાલબેન શામજીભાઈ પુનાણી, તેમનું વતન છે ભાલ એટલે ભાણગઢ, અને ભાણગઢના સરપંચ શ્રી છે. તમામ દીકરીઓને પાંચસો ને એક એક રૂપિયો એમને ભેટ આપે છે. ખરેખર બહેનો આપે છે. આજે શક્તિ શક્તિ એક જાગૃતતા છે, અને બેન જો દાન આપતા હોય તો આપણે તો ભાઈઓ છીએ. એક દીકરી બાકી છે, બે પ્રસાદી લઈ લીધી હોય અને બે દીકરી બાકી છે તો પ્રસાદી લઈ અને સ્ટેજ ઉપર પધારે. આ બેને બેને જે પાંચસો પાંચસો રૂપિયા આપ્યા ને એ એમને એમની પોતાની કમાણીના આપ્યા છો, એ આપણે બનેવીની કમાણી નહીં, એમના પોતાની પાસે એવી.